જીવનમાં હંમેશા યાદ રાખવા જેવી વાતો. વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખો. જીવનમાં પાછું વળીને જોવાનો ક્યારેય સમય નહીં આવે. સાહેબ, કોઈ પણ કાર્ય એવું કરો કે આપણે પાછળથી ક્યારેય પછતાવું ન પડે. પારકાએ આપેલું માન અને પોતાનાએ કરેલું અપમાન માણસ જીવનમાં ક્યારેય ભૂલી શકતો નથી. સમય જતાં ઓછી વાર લાગે છે, પણ સમય આવતા ઘણી વાર લાગે છે. પરિવારમાં કોઈ પણ સભ્યની ભૂલ થાય તો સાહેબ, એને ધબ્બો મારી લેવો, પણ ક્યારેય એને ધક્કો ન મારવો. વ્યક્તિનું જ્યારે મહત્ત્વ ઘટી જાય ત્યારે નાની નાની બાબતોમાં પણ દોષ દેખાય છે. સામાન્ય માણસને મહાન બનવું એ તો સામાન્ય વાત છે, પણ મહાન બન્યા પછી સામાન્ય રહેવું એ ખરેખર અઘરું છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં પણ સાહસથી જ મળશે. એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં પણ સીધું થવાની જરૂર છે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે, તેમજ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધને સાચવી રાખે છે. સાહેબ, આ દુનિયામાં બધું ઉછીનું હોય તો ચાલશે. સાહેબ, આ દુનિયામાં બધું ઉછીનું હોય તો ચાલશે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ. કોઈના મીઠા બોલ તો કોઈની નિયતમાં ઝોલ છે. સાહેબ, આ દુનિયા ગોલ છે, અહીં બધાના ડબલ રોલ છે. માન માગ્યા વગર અને હક જમાવ્યા વગર મળે તો જ તે કામના છે. પોતાના વિરોધમાં જ્યારે વાતો થતી હોય ત્યારે શાંતિથી સાંભળી લેવી. વિશ્વાસ રાખજો સાહેબ, કે સમય એને ખૂબ સારો જવાબ આપી દેશે. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મળે છે તે ગમતું નથી અને ગમતું મળે તે ટકતું નથી. બસ, આનું નામ જ જિંદગી. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને તમારા મંતવ્યો આ કોમેન્ટમાં જરૂર બતાવજો.